થોડા દિવસે લૂટની ઘટના છે બીજી હતી અને એમાં આરોપી છે છે શું સમગ્ર મામલો તારીખ અઢાર સાત બે હજાર સુરેન્દ્રનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચિમનલાલ ભગવાનજી એન્ડ કંપનીના બે વ્યક્તિઓ મોટર ઉપર અઢાર લાખ વીસ હજારની રોકડ રકમ લઈ અને બેંકમાં જમા કરાવવા માટે જતા હતા એ દરમિયાન એક બાઈક ઉપર બે યુવાનોએ આવી કે જેમના મોઢે એમણે માસ્ક પહેરેલા હતા એમને બાઇક ઉપરથી પાડી દઈ છરી મારી અને એમનો થેલો જૂટવી એને જતા રહેલા હતા આ બનાવ ગંભીર પ્રકારનો હોય એલસીબી એસયુજી બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી પ્રથમ આપણને જે નેત્રમની અંદર આ બાઈક અને એમના સવારો છે એમના સીસીટીવી ફૂટેજ મળ્યા હતા જે આપણને રાજસીતાપુર સુધીના સીસીટીવી ફૂટેજ મળ્યા અને ત્યારબાદ આ ટીમોએ હ્યુમન ઇન્ટેલિજન્સ સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા આપણને ગણપતિ ફાટસર વિસ્તારના બે વ્યક્તિઓ મહેન્દ્ર ઉર્ફે બારડો ઉર્ફે જીગો મનોજભાઈ ચાવડા અને એક સગીર વયનો આરોપી કે જે બંનેએ બાઇક ઉપર જઈ અને આ ગુનાને અંજામ આપેલો હતો આ બંને આરોપીઓને ગઈકાલે રાત્રે અટક કરવામાં આવેલા છે અને એમની પૂછપરછ દરમિયાન એ વસ્તુ સામે આવેલી છે કે આ બે ઉપરાંત આ આરોપીઓએ અગાઉ આ વેપારી જે બેંકમાં જમા કરાવવા જાય છે રૂટની રેકી કરેલી છે અને આરોપીઓને અન્ય આરોપીઓએ ટીપ આપેલી છે એટલે એમાં એક વધુ આરોપી માર્શલ અમરનાથ આર્ય એ પણ ગણપતિ પાટસરમાં રહે છે એનું નામ ખુલ્યું છે તપાસ દરમિયાન અત્યાર સુધી બે લાખ ત્રેપન હજાર રૂપિયાની રોકડ રકમ ગુનામાં વપરાયેલ છરી મોટર સાયકલ અને મોબાઈલ રિકવર કરવામાં આવેલા છે અને એક જે વધુ આરોપી છે એનું નામ ખુલ્યું છે એ સિવાય અન્ય આરોપી છે એની પણ સંડોવણી હોવાનું અમને શંકા છે એટલે હવે પછી બાકીનો મુદ્દામાલ અને અન્ય જે આરોપીઓ છે એમને અટક કરવા ઉપરની તપાસ ચાલુ છે